જય માતાજી, જય માતાજી રામભાઈ, જય માતાજી.
આવો આવો મામુ, જય માતાજી, જય માતાજી.
કેમ છો, મજામાં?
અરે ઘટે નહીં, આજ તમારા ભાગ, આજ આનંદ, આજ ઉચરણ, આજ નનોમાં ને સખી અમારા શહેરમાં જ કંચન વર્ષે વે.
વારસે વાહ વાહ
આજ મામા આવ્યા છે. કે મન મોવા તન બિલખા કાળજુ કોડીનાર હળદું હાટીને માડીને સાપેતરું સરદાર.
વાહ વાહ.
આમાં લગભગ અત્યારે કોઈને નહીં સમજાય, પણ હું ચોખવટ કરી દઉં કે મન મોવા મોવાની છું, તન બિલખા બિલખાના પાદરમાં ઊભી છું, કાળજુ કોડીનાર દીકરું એને કાળજુ કહેવાય, એટલે કોડીનાર દીધલ છે.
હા,
મન મોવા તન બિલખા કાળજુ કોડીનાર હળદું અંગ હાટીને માડીએ. તો ઓલાને કવિ પૂછે છે, એવા લોકો છે એના માટેનો દુઓ કે ના હોય તો નભે નહીં આ પૃથ્વી પાવર આમાં, હોલો કહે છે, ના હોય તો નભે નહીં આ પૃથ્વી પાવર આમાં, કોક કોક કાનાણે એવું હોલો ભાખે અમીર્યા.
નમસ્તે દર્શક મિત્રો, હું છું બીકે વડ. કાંઈક નવું લાવીએ કાર્યક્રમમાં આ બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે એક એવા ગામમાં આવ્યા છે જે સોડસલા, ખંભાળિયા તાલુકાના સોડસલા ગામ. ત્યાં એક યુવા કલાકાર, એટલે સોશિયલ મીડિયામાં અત્યારે જેણે ધૂમ મચાવી રાખી છે એવા કલાકારને મળવાના છીએ. તો આ એનું નિવાસસ્થાન છે, મુંબઈ કૃપા અને ચારણ નિવાસ. તો એવા એક કલાકારને મળવાના છીએ, મુલાકાત લઈએ રામભાઈની. અંદર જઈ. જય માતાજી, જય માતાજી રામભાઈ, જય માતાજી.
આવો આવો મામુ, જય માતાજી, જય માતાજી.
કેમ છો, મજામાં?
અરે ઘટે નહીં, આજ તમારા ભાગ, આજ આનંદ, આજ ઉચરણ, આજ નનોમાં ને સખી અમારા શહેરમાં જ કંચન વર્ષે વે.
વારસે વાહ વાહ વાહ.
આજ મામા આવ્યા છે. હા,
રામભાઈ, તો આપણે અહીંયા બેસી અને આપણે આગળ ઘણી બધી ચર્ચા કરશું. નમસ્તે મિત્રો, હું છું બીકે વડ અને કાંઈક નવું લાવીએ કાર્યક્રમમાં આ બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે એવા એક યુવા કલાકાર જ કહી શકીએ, તો કલાકાર જ કહેવાય, જેને હાસ્ય કરી શકે છે અને ચારણનો ખોડિયો છે, એટલે કવિતાઓ અને શાયરીઓ પણ ખૂબ સારી લખી છે અને પોતે બોલે છે. એવા યુવા કલાકાર જેને આ સોશિયલ મીડિયામાં જેને ધૂમ મચાવી રાખી છે. મારા ખ્યાલથી લગભગ ઇન્સ્ટાગ્રામમાં લગભગ અત્યારે કોઈ નહીં હોય ત્યારથી ઇન્સ્ટાગ્રામમાં છે અને આટલા ફોલોવર લગભગ મારા ખ્યાલથી કોઈને આટલા વિસ્તારમાં નથી. તો એવા સોશિયલ મીડિયામાં ધૂમ મચાવી રાખ્યા છે, જે નાની ઉંમર યુવા કલાકાર કહેવાય, આમ તો કલાકાર જ કહેવાય કે તમને લાખો દેતા પણ હાસ્ય કલાકાર તમને એક હસાવી શકે, એ તમને આનંદ તમને આપે આનંદ, એ તમને ક્યાંય ન મળે. તમે લાખોનો ખર્ચ કરી તમે સ્ટેજ પ્રોગ્રામ કરો, ગમે કરો, તમને ઐતિહાસિક વાતો પીરસી શકે, બધું કરી શકે, પણ ખરાબ સમયમાં આપણે બેઠા હોઈએ અને રામભાઈનું જ્યારે આપણે એક વ્લોગ વિડીયો ઇન્સ્ટાગ્રામમાં જાઓ તો તમને અંદરથી હાસ્ય લાવે એવા મોટા કલાકાર જ કહેવાય. એક હાસ્ય કલાકાર તરીકે ચારણનો ખોડિયો છે, એટલે કવિતાઓ પણ સારી બોલે છે અને હાસ્ય પણ કરાવે છે. તો એવા કલાકારને આપણે જ મળવાના છીએ. તો આપણી સામે છે રામભાઈ ગઢવી. તો રામભાઈનો પરિચય તો આમ તો દેવાનો હોય, સોશિયલ મીડિયામાં લગભગ એના ફોલોવર ઘણા છે અને બહુ જ ધૂમ મચાવી રાખી છે, એટલે કોઈ અજાણ ના હોય, પણ છતાંય અમારા રૂટ પ્રમાણે જે અમારે આવતું હોય એ થોડુંક બેઝિક પરિચય દર્શક મિત્રોને રામભાઈ થોડોક જણાવીએ, પછી આપણે ઘણી બધી ચર્ચા કરશું. તો દર્શક મિત્રોને આપણું બચપણથી અત્યારે સુધીનું પરિચય થોડોક રામભાઈ આપી દઈએ.
તો પહેલા તો બધાને જાજા કરી અને જય માતાજી, અને તમારો પણ ખૂબ ખૂબ આભાર કે તમે મારી સુધી આવ્યા અને તમારા જે મિત્રો છે એ બધાને જણાવો છો કે હું ક્યાંથી આવું છું, મારું શું નામ છે. તો મારું નામ રામભાઈ મંગાભાઈ માયાણી. જય રાણા, જય વાછરા અને જય સોલંકી સરદાર, જય જય દાદા કરણ તું અમારો, જય જય જગત આધાર.
હા,
એવી ધીંગી ધરતી બેના પાધરમાં જુંગીવાળો બેઠો છે. મારું મૂળ ગામ તો ઈ મારા બાપ દાદાઓ બે ગામમાં રહ્યા અને કાંઈક કારણોસર અમે બીજા ગામમાં અહીંયા ખંભાળિયાની બાજુમાં 12-15 કિલોમીટરની અંદર સોડસલા ગામ છે. મારી જન્મભૂમિકા ટૂંકમાં ઈ છે અને મારા બાપ દાદાઓ બધા બે ગામમાં રહી ગયા. અને બાપનું એક મારા પપ્પા નથી, 4-5 વર્ષ પહેલા એક્સપાયર થઈ ગયા. એનો એક દુહો મને યાદ આવે કે ચમર બંધીની ચણેલ, ચમર બંધીની ચણેલ એ તો પાયા માંથી પડે, પણ 90 વરે નડે તો બાપની ખોટ બાલિયા.
પડે
હાલમાં મારા પપ્પા છે નહીં અત્યારે, જે પણ હું જેટલા જ્યાં છું અહીંયા મારા મોટા ભાઈના કારણે, જે સગાવાલા સંબંધના કારણે છું અહીંયા.
તો બાપની હૂંફ પણ તમને ભાઈમાં મળતી રહે છે.
આ 100%.
તો રામભાઈ, અમે તમારો આ ઇન્સ્ટાગ્રામ બહુ જોતા હોઈએ, તમે સારો એવો હાસ્ય અને કવિતાઓ અને શાયરી બહુ સારી બોલો છો. તો આ ક્ષેત્રમાં તમે ક્યારથી છો અને તમને ક્યાંથી વિચાર આવ્યું આ સોશિયલ મીડિયામાં આવવાનું?
ટૂંકમાં ઇન્સ્ટાગ્રામમાં તો બહુ આટલો નહોતો, પણ 4-5 વર્ષો પહેલા અમુક ઇન્સ્ટાગ્રામમાં જોઉં તો કોમેડીની રીલ આવે, ઓલી રીલ આવે, આમ અત્યારે રીલનો જમાનો છે તો એ આવતું હતું.
રીલનો જમાનો,
તો ચારણ તરીકે મને અંદરથી એમ થાય કે થોડું ઘણું આપણું સાહિત્ય છે બીજા લોકો સુધી પુગાડી, મોટા કલાકારો છે સ્ટેજ ઉપરથી પુગાડે જ છે. મને જો સાહિત્ય થોડું ઘણું હતું મેં કે પુગાડીએ આપણે બધા લોકો સુધી, એટલે ત્યારથી 4-5.
સોશિયલ મીડિયા દ્વારા પણ સાહિત્ય આપણે પુગાડી શકીએ અને તમે શાયરી સારી બોલો છો.
હા,
તો રામભાઈ, અત્યારે તમારે ઇન્સ્ટાગ્રામમાં ફોલોવર કેટલા હોય?
અત્યારે ટૂંકમાં 35 કે ઉપર છે અને થોડો ઘણો કારણોસર હમણાં વચમાં બંધ હતું એટલે થોડું થોડું
તો તમે ક્યારથી આ ચાલુ કર્યું, કેટલું સમય થયો આ?
ઇન્સ્ટાગ્રામ 4-5 વર્ષ.
4-5 વર્ષ થયા. સારું. તો રામભાઈ, તમે આ ક્ષેત્રમાં છો તો સાહિત્ય પણ કરો છો અને સાથે સાથે શાયરીઓ પણ સારી બોલો છો, કવિતા બોલો, તો તમને વધારે પડતો જીવનની અંદર તમને કયું એવો
ટૂંકમાં મને સાહિત્યમાં વધારે ઇન્ટરેસ્ટ છે, સાહિત્ય મને ખૂબ ગમે છે, પણ થોડું ઘણું કદાચ હું વચમાં એમાં સાહિત્ય ભેગું કોમેડીની વિડીયો નાખું, કારણ કે બધા લોકોને સાહિત્ય ન ગમતું હોય, એટલે થોડો ઘણો કોમેડી નાખું તો એ લોકોને પણ મજા આવે.
મજા આવે?
તો રામભાઈ, તમને આ ક્ષેત્રમાં તમને પ્રિય કલાકાર અત્યારે કોણ?
તો અત્યારે આમ તો કલાકાર બધા સારા જ છે, પણ મને જો ગમતું પ્રિય પાત્ર હોય તો ઈશ્વરદાન ગઢવી હતા, જેમના અત્યારે જેમના દીકરા છે બ્રિજરાજદાન ગઢવી. બધાથી વધારે પ્રિયમાં પ્રિય ઈશ્વરદાન ગઢવી. એની મને બે લાઈન બે દુહા બહુ મજા આવે એવા છે કે સાહિત્યમાં સોફો પડ્યો ને અમને સુણું ગમે નહીં ગાન, અરે તારા તારા મયરા પછી બધી દિલની મજા ગઈ ઈશ્વરદાન.
વાહ વાહ
ઈ હલક ઈ હાકલા ઈ પડકારા તારા પરચન એ રાજ રહી ગયા તારો લાઈન આત્મો ઈશ્વરદાન.
વાહ વાહ વાહ. તો રામભાઈ, અત્યારે તમે સોશિયલ મીડિયામાં ઇન્સ્ટાગ્રામમાં જ છો, યુટ્યુબમાં પણ, તો યુટ્યુબની આઈડી પણ તમારે છે, એમાં તમારે ઘણા બધા આવતા હોય. તો હમણાં તમે એવું ચાલુ કર્યું છે હાસ્ય અને comedy વિડીયા, તો એ પ્રિય તમને વધારે પડતા ગમતા હોય?
હા હા, ઇન્સ્ટાગ્રામમાં તો છે જ વિડીયો બનાવું છું સાહિત્યના, પણ હમણાં મિત્રના કારણે, જે મિત્રો અંગતના મિત્ર છે, ભાઈબંધ બનાવો ભાઈડો જે કાયમ આવે કામ બાકી તજી દેવા તમામ ઓલા રખડાવ દોસ્તને રામડા.
વાહ વાહ.
અમુક એવા મિત્ર છે જેમ કે મિત્રો અમુક અમુક જાણતા હશે, પૌલો ને જીતભાઈ ને રાહુલિયો ને બધા અંગતના મિત્રો છે, તો એ બધા મને આગ્રહ કરે કે ભાઈ તમે બ્લોગ ચાલુ કરો તો તમારી સાથે અમે મનોરંજન કરી શકીએ ને આપણે બધા ભેગા મળીને મનોરંજન. અને એમાં એક અમે ડાયલોગ બોલીએ છીએ કે તમારા બધાનું મનોરંજન એ જ અમારું ભોજન, એટલે એ પૌલાનો એક ડાયલોગ છે, એટલે અમે એ બ્લોગ બનાવી છે.
બ્લોગ બનાવે તો વ્લોગનું તમારે આમ મનોરંજન થોડુંક દર્શક મિત્રોને મળી રહે, કારણ કે સાહિત્ય છે, લોક સાહિત્ય છે, બધું હોય, પણ આને મનોરંજન ભેગું મળી રહે, એના હિસાબે તમે આ બનાવો છો.
હા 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 હા,
તો રામભાઈ, એની અંદર તમે આ સોશિયલ મીડિયામાં તો અત્યારે તમે કંઈક જોબ પણ કરતા હશો ને?
100%. આપણે મૂળ તો કહેવાય ને કે ખેતીવાડી છે, આપણે બાપ દાદાએ થોડું ઘણું મૂકી ગયા છે, તો એ બધું અત્યારે એ કરીએ છીએ. ભેંસું છે અમારે અને બસ એ કરીએ.
તો રામભાઈ, comedy વિડીયા તો અમે ઘણા બધા તમારા જોયા છે અને મજા આવે છે અને મનોરંજન કરતા.
હા,
અહીં પાછા સાહિત્ય અને કોમેડી એવું છે કે બધા ભેગા બેસીને જોઈ શકે, કોઈ ખરાબ નહીં, અને બધા સોશિયલ મીડિયાની ગરિમા જીળવાઈ રહી એવી રીતે તમે પણ આ વિડીયા બનાવો છો.
100%. 100%.
તો અત્યારે તમે સાહિત્યના સારો તો એકાદુક સાહિત્યના જે તમે દુહાછંદ બોલો છો અને આ એમાંથી એક દુહાછંદ દર્શક મિત્રોને સારું સંભળાવો.
હા હા, પણ ટૂંકમાં આપણું જ કરીએ કે ખમીર વંતા બે ખારવાની તો જનમિયા ચારણ જાત, એક દુલો મજાદર દીપતો ને બીજી મઢડે સોનળ માત.
વાહ વાહ
જે માતાજી સોનલમાં છે એના થકી ચારણો ઉજળા છે, અને મા સોનલનું નામ જ્યાં લગી ચારણના મોઢામાં છે ત્યાં લગી ચારણ છે. એટલે માતાજીને આપણે એટલી જ પ્રાર્થના કરીએ કે બ્રહ્મા હર ભગવાન ભલે જગત રૂઠી જાય પણ મોઢું ફેરવે ભાઈ, પછી અમારે શરણ કોનું સોનબાઈ.
ભાઈ,
અને સોનબાઈ માતાજીની સાથે સાથે કાગબાપુને યાદ કરવા જ પડે કે 6 અક્ષરનું નામ દુલા ભાયા કાગ જે મજાદરના પાધરમાં થઈ ગયા. કાગબાપુએ ઘણું બધું લખ્યું છે, એવું કાંઈક સારું પાત્ર જોયું તો એનું લખ્યું છે, કાંઈક એવું મર્દાનગી વાળું પાત્ર જોયું તો એનું લખ્યું છે. એના મને કાગબાપુના મા વિશેના દુહા બહુ ગમે છે કે મોતે નાડું માંડ્યું અને જમ ઝડાફા ખાય તો એને છોરુની ચિંતા થાય અને કેમ વિહેરીએ કાગડા.
ચિંતા
અને બીજો દુહો છે, કદાચ માં છે એ મરણ પથારી પડી હોય ને તો એને એના છોરુની એના દીકરાની ચિંતા થાય કે ધમણે શ્વાસ ધમાય અને ઘટડામાં ઘોડા ધમે તો એને છોરુની ચિંતા થાય અને કેમ વિહરીએ કાગડા.
સારી કાગડા.
તો કાગબાપુએ તો ઘણા માટે લખ્યું છે, જ્યાં સારું પાત્ર દેખાણું, જ્યાં ઘોડીઓના, વાડીઓના, ભેંસુના ઘણા બધા વર્ણન કર્યા છે. સ્ત્રી આયલી જાતી હોય બાઈ માણસ તો એનું પણ વર્ણન કાગબાપુએ કર્યું છે. પણ કાગબાપુએ માટે અત્યારના કવિઓ લખ્યું છે કે જેની પાતળી જીભ પર શારદા છે પ્રસન્ન, હૈયામાં રોજ કરતી હોકારા, અરે દેવના ગણ હમો હોપતો દાયરે ધોધ જાણે પડે ગંગધારા, અરે મૂછ દાઢી અને કેસ મસ્તક તણા જમાવટ વાતની શીશ ઝૂલો, અરે આ કાવ્યમાં શિરોમણ છે કડી કાળમાં દીપતો કવિવર કાગદુલો.
વાહ વાહ વાહ, સુંદર.
એટલે આ ચારણી સાહિત્ય છે. અને જે કાગબાપુની સોનલ માતાજી
તો સરસ રામભાઈ, તમે કાગબાપુના દુઆ, સોનલમાના દુઆ, સંત ઘણા બધા બોલ્યા. તો ચારણી સાહિત્યનું કંઈક અલગ જ ચીલો હોય છે, એ લગભગ બીજા કલાકારો ઓછા બોલી શકતા, એ ચારણ જ બોલી શકે, એ એટલે ચારણી સાહિત્ય કહેવાય છે.
100%. હા હા
એનું થોડુંક આપણે થોડુંક દર્શક મિત્રને ચારણી સાહિત્ય વિશે થોડુંક સંભળાવતો.
હા. અત્યારના જમાનામાં ટૂંકમાં એવું થઈ ગયું છે કે ચારણ ચારણ છે અમને મરાવી નાખ્યા આમ કરે છે. હું ચારણ તરીકે આટલું કહું છું કે ચારણ જે છે ને એ જે સારી પાત્ર જોયું છે, સારી વસ્તુ જોઈ છે, એના વર્ણન કર્યા છે. કાંઈ ખુશામત કરીને પૈસા લેવા માટે નથી કર્યું. એમાં ચારણો અમુક અમુક છે જે ઘોડિયુંના વખાણ કર્યા છે. ઘોડિયું નથી કાંઈ 2-5 લાખ રૂપિયા દઈ દેતી, છતાં પણ ચારણો એના વખાણ કર્યા છે કે પીરાણી તાજણી ઢેલે હમાણ માણકી પટ્ટી નોરાડી હીરાડી છપડ બેડી વાંગડી શેણ ચાંગી ચમર ઢાલ, અરે દાવડી ભૂતડી રેશમ કેસમ મુકટ મૂલી લખી વાંદરી લાલ અટારી જબાત મંડી હરી રાસ મોઘા મોલવારી એવા ધરા સોરઠ તુરંગના ઓલાદ, થંભ દેવળ જસા પગ માંડે થોડા છાતી બાબ ઢાલથી ચોળા ખટ ત્રિષાને ખેલ ઓખોરા ગોબા તણી સમાપે ઘોડા અને વેત ઘટી ચૂંટણી વાલે ત્રિંગ બાજુથી હરકી ના હાલે નીર પાવા બેટા ને હાલે ઈ હાલણ હારી આજ મોજમાં હાલે.
આ દેતા. વાહ વાહ
હા, એટલે ચારણો એનાય વખાણ કર્યા છે, ચારણોએ ભેંસુના પણ વખાણ કર્યા છે, ચારણો એ સારી સારી જ્યાં વસ્તુ દેખાણી છે એના વખાણ કર્યા છે. એક કટારનો એક દુહો છે, એટલે ચારણ એક તત્વ જ અલગ છે. અમુક અમુક કહેતા હોય કે આમ છે ને ફલાણું છે ને, અરે કવિતાઓ લખી કાંઈ કવિરાજ નથી થવાતું, કવિતાઓ લખી કાંઈ કવિરાજ નથી થવાતું ને ભેડી ઓઢીને ચારણિયાણી ન થવાય. અરે એક એક પાડીએ ઇતિહાસ લખાણો છે, એમ કાંઈ ચારણ થોડું થવાય. હા, અને ઘણા બધા કહેતા હોય કે માતાજી હું છે ને આ તો છે ને ઓલું છે ને, અરે ભાઈ એકવાર કરો ચારો જો સિંહણી ચારણી નાગણી આને ખીજવે ખેલ ખલાસ, પછી જોરું કે જીવા તણી રે નહીં કઈ રાસ, હૃદય ચારણ રાફડા કદી સુનાના હોય, અરે એમાંથી નીકળે ફણીધર અમારી જાત ફંફોડતા જીલિયા.
વાહ વાહ,
એટલે એકવાર ચારો કરો તો એનો પરિણામ તમને મળે.
પરિણામ મળે. અને રામભાઈ, આ તમને આટલું બધું અત્યારે આ સમયમાં આવું શોખ ખરું અંદરથી તમે આ જીળવીને બેઠા ને આ હવે સમય પ્રમાણે બધું લુપ્ત થતું જાય છે.
100% ચારણ છો ને જે આગળના જે ચારણો બોલતા એને કંઈક હવે તો રહ્યા નથી ઈશ્વરદાન સ્વર્ગ પછી આપણે વઢવાણ રાજકવિ જયદેવ, જયદેવ જગથી જુદો અને એની વાતો હતી ભોળી, પણ એ કડવો હતો કવિરાજ, એનો સાચો હતો સટો. ઈ ગમે હોય ને તો એના મોઢે કહી દે ભાઈ આમ નહીં આમ જ છે.
આમ જ
હા, ઈ કદાચ પ્રોગ્રામ કરતો અહીંયા કહીને કે આમ કરો ને આ ચીઠી દેવા જાય કે આલ્યું આ ગાવ, તો નથી કરવો પ્રોગ્રામ.
નથી કરવો.
એટલે કોઈ પૈસા એને પણ સાંભળું ને તો અહીંયા મને ખરેખર એમ થાય કે ચારણ તરીકે આપણે જે થોડું ઘણું લુપ્ત થતું જાય એને ચારણ તરીકે આપણે પકડી રાખીએ. બધું તો ન પકડાય પણ જેટલું પકડાય એટલું.
સરસ રામભાઈ, તમે આ બધા બારવટિયાઓની અને સંતો મંતોની અને માતાજીઓની યાદી કરી, તો મને એક બચુભાઈ ગઢવી યાદ આવે છે થોડોક, એ વિશે તમે કંઈક બે શબ્દ બોલશો દર્શક મિત્રોને?
હા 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 હા. બચુ બાપુ છે ને જેલમાં હતા, કંઈક કારણોસર જેલમાં ગયા હતા અને ટૂંક સમયમાં બીજ આવતી હતી અને હમણાં પણ બીજ આવે છે કે ખીજ જેની ખટકે નહીં અને રુદિયે મીઠી રેજ એ મઢડાવાળી માતની આજે આવી સોનલ બીજ.
બીજ આવે,
તો ઈ જેલમાં હતા અને અહીંયા માતાજીને પ્રાર્થના કરી અને ચારણ મુસીબતમાં આવે તો માં જ વારે આવે, બીજું કોઈ અહીંયા વારે ન આવે.
આવે
એટલે અડધું ગીત લખ્યું, જેલનારે દિવસો માડી મારા જાયના. ગીત મને પૂરું નથી ફાવતું, જેલનારે દિવસો માડી મારા જાયના. અને પછી થોડોક ગીત બાકી રાખી દીધું અને માતાજીને કરવું ને છૂટી ગયા અને બીજું કે હું મઢડા જઈને એ ગીત પૂરો કરીશ. એટલે બચ્ચુ બાપુ થોડોક સમયમાં છૂટી જાય છે, સોનલ બીજ આવે છે, સોનલ બીજ કરે છે ને એ ગીત ત્યાં પૂરું કરે છે. બહુ ગીત અદ્ભુત લખ્યું છે.
પૂરું કરે છે.
તેમના પુત્ર યુવરાજ ગઢવી ગાય છે યુટ્યુબમાં, બહુ સારું છે.
સરસ સાહિત્ય, લોક સાહિત્ય અને ચારણી સાહિત્ય કરી, તો કલાકારો તો ઘણા interview આપણે લીધા, મુલાકાત લીધી. રામભાઈ, આ તમારા આગળ છે આ સમયમાં જે તમે જીળવી રાખ્યું છે ને, એનો એક મને અંદરથી એમ ગૌરવ થાય છે કે આ સમયમાં બધું લુપ્ત થઈ ગયું છે અને આપણે બીકે લાગે છે કે ધીમે ધીમે આ બધું નીકળી જશે, પણ તમારા જેવા તરવૈયા યુવાન જે હજી સુધી જાગે છે ત્યાં સુધી મને એમ પાછી છાતી પાણી આવે છે કે હજી લગભગ આપણું સાહિત્ય હજી નહીં જાય, નહીં જાય.
હા હા
તો રામભાઈ, પાણી થોડુંક હું પી લઉં, હવે થાકી ગયો.
હા હા, મને જો વળી વાતમાં વાત નીકળે એના ઉપરથી યાદ આવી. અત્યારે ઘણા એવા નશીલા પદાર્થ આવી ગયા છે કે જેને પીને નશો કરી શકાય, પણ સાહિત્યમાં અને જે પેલે હતા કહુંબા કહેવાતા, કહુંબાની મને બે લાઈન યાદ આવે કે ખરડમાં નાખો તો ખુસડું ગુટાંગ, ગળણીમાં નાખો તો ત્રંબક ત્રંબક, ખરડમાં નાખો તો ખુસડું ગુટાંગ, ગળણીમાં નાખો તો ત્રંબક ત્રંબક, બાપ પીવે તો બેટાને ચડે, જો બેટો પીવે તો બાપને ચડે.
પડે.
અને એમાંથી એક અંજલી ભરી હાથીના મહતને આપો તો રૈડું ખૈડું ફળડું જમીન પર પડે, સાત પાતાળ ફાડી શેષ નાગની ફૂણ ઠરે, નગારા ત્રંબક રણે મરદા હોય હલ, શીણ પડે ને અમલ રણે તો શીણે આવ્યો અમલ, કે પ્રભાતે પિયા ઘાટા કસુંબા ઘોટ વેનર સમજે ઉઠ વૈરાગીને બારણે. અને જો ગધા જો પીવે તો મારે ગજરાજ કોણ, ચીડિયા જો પીવે તો મારે પકડ બાજ કો.
વાહ વાહ,
પેલે આવા કહુંબા હતા. અત્યારે તો નશાલી પદાર્થ પી અને ગારું દે, ઓલું કરે અને બહાર નીકળે.
મિત્રો, આ એક પાણીનું બોટલ હાથમાં લઈ અને ચારણને અહીં કવિતા એવું આવી જાય, તમે પાંદડું ઉપાડો, તમે કાંકરો ઉપાડો તો એ ઉપર ચારણ પણ બોલી જાય.
<laughs> હા, 100%.
એ ચારણનો ખોડિયો કહેવાય.
હા હા, આજે વરી પાણાની તમે વાત કરી, એક ચારણી સાહિત્યનો છે કે રે નહીં રાઘવ ને જેમ ભલકું ભાથામાં એમ મારે માથામાં સમય આવે ચારણ.
આજ બહુ આનંદ આવે છે રામભાઈ. વાહ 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 વાહ. આ ચારણના ખોડિયાની આ તાકાત છે.
હા હા
એટલે તમે બધું થઈ શકો પણ ચારણ થવું, તમે એ એક મને દોહો સંભળાવો, બધું બનાય પણ ચારણ ના બને, એવું કંઈક છે, મજા આવે.
હા હા હા, પેલા કીધું ને કે કવિતાઓ લખી કાંઈ કવિરાજ નથી થવાતું અને ભેડીઓ ઓઢીને ચારણી ન થવાય. અરે એક એક પાડીએ ઇતિહાસ લખાણો છે, એમ કાંઈ ચારણ થોડું થવાય.
સરસ રામભાઈ, બહુ માતાજીની અને ચારણોની તમે વાતો કરી, મજા આવી, મને આજ આનંદ આવે છે.
હા
પણ આ ક્ષેત્રમાં રામભાઈ અત્યારે તમે આમ પ્રગતિ કરતા હો અને આ છે આ સમયમાં તમે આવું કરતા હોય એટલે ઘણા બધા વિરોધ કરતા હોય, આપણા વડવા વિરોધ કરતા હોય, કોઈ ભાઈબંધ દોસ્તાર કહેતા હોય, કોઈ અંદરથી કોઈક વિરોધ કરતા હોય, તો આમાં વધારે પડતા તમને કોણે વિરોધ કર્યા હોય અને આ ક્ષેત્રમાં તમને કોણ વધારે સપોર્ટ કરે છે એ થોડોક દર્શક મિત્રને આપણે જણાવીએ.
હા હા, 100%, 100%. એક ઓલી મને રાજભાની વાત યાદ આવે, એક હોલો બેઠો હતો, જે પક્ષી છે હોલો, હોલો બેઠો હતો એટલે એ તો એવી વાત કરે છે, પણ અત્યારે તમે પૂછો છો એ પ્રમાણે હું કહું કે અમુક અમુક હોય પગ ખેંચવાની જે પ્રગતિના જાતો હોય તો હોલાને કવિ પૂછે છે, એવા લોકો છે એના માટેનો દુઓ કે ના હોય તો નભે નહીં આ પૃથ્વી પાવર આમાં, હોલો કહે છે ના હોય તો નભે નહીં આ પૃથ્વી પાવર આમાં, કોક કોક કાનાણે એવું હોલો ભાખી અમીર્યા. એટલે થોડું ઘણું થતા હોય ક્યાંક આપણે ભાઈબંધ દોસ્તાર બેઠા હોય તો એમાં કોઈ સરી કરતા હોય, કોઈ આવી પ્રવૃત્તિ કરતા હોય, પણ એના માટે એક મારા મિત્રનો દેવભાનો દુઓ છે મને ગમતો કે કોઠા ભીતર ભાતના જે તક રાખી આબરૂ જોઈ, અરે વેણ અંદર ધરબી રાખે જેનું માથાડ મોટું હોય, કાંઈ વાંધો નહીં પછી આપણે જોઈ લેશું, એમ કરીને હું અમુક જગ્યાએ નીકળી જતો હોઉં છું.
નીકળી જાવ. તો રામભાઈ, તમને આમાં સપોર્ટ કરવામાં વધારે તમારે કોનું સાથ સહકાર છે?
100% સપોર્ટ કરવામાં મિત્રનો હોય. અને પેલા તો કહું કે મારા પપ્પા પિતાજી નથી, છતાં પણ ભાઈ જે બધી છૂટછાટ આપે, જે બધી મનોરંજન કરવાની, હા, અને સપોર્ટ કરતા હોય છે.
આ તમારું પૂરું કરીએ.
જે પેલા કહું તો મારા ભાઈ અને મારા મિત્રો જે, અને જે અમુક આપણા ચારણોના મિત્રો છે, બીજી જ્ઞાતિના અમુક અમુક રાજપૂતો છે કે જેની વાત કરીએ ને તોય મજા આવે એવા મિત્ર છે જે સપોર્ટ કરે છે.
સરસ રામભાઈ, તો તમે અત્યારે આ સમયમાં તમે આનું વાંચન કરો છો, તમને આ કેવી રીતે યાદ રહે છે?
<laughs> હા, 100%.
મને તો કાંઈ યાદ ન રહે. તો તમે કેવી રીતે આ વાંચન કરો છો કે તમે કોઈને સાંભળીને કરો છો કે તમારે અંદરથી જ નીકળે છે?
ના, વાંચનમાં તો એવું છે કે છે ને આ બધું નેટમાં ના આવતું, એ બધું ચારણના પેટમાં આવતું હોય અને ઉગે અને કોઈ ન ભૂગે.
હા, ખૂબ
એટલે આ માતાજીની દયાથી અને ચારણનો દીકરો 5 વર્ષનો હોય કે 50 વર્ષનો, એને કવિરાજ કહેવાય અને ચારણ તરીકે એને આવડવું જ જોઈએ.
બરાબર.
હા, એટલે મને અંદરથી કોકને સાંભળવું એટલે મજા આવે તો એ મારા મગજમાં એમને ફિટ થઈ જતું હોય છે.
રામભાઈ, આ સમયમાં અત્યારે તમારી ઉંમરના છોકરાઓ હોય તો ઘણા બધા બીજા રસ્તા અપનાવ્યા હોય.
100%.
પણ તમે આ ક્ષેત્રમાં અત્યારે આ સમયમાં તમે આ ચારણ સાહિત્ય અને માતાજીનું દુહાચરણ અને બારવટિયાનું તમને હજી યાદ છે. નકર તમારા એ ઉંમરના અત્યારે પૂછીએ જોગીદાસ કોણ તો ખબર નથી, મહારાણા પ્રતાપ કોણ તો ખબર નથી.
હા,
પણ તમે આ અત્યારે આ સમયમાં આ જીળવી રાખ્યું છે, બહુ સારું કહેવાય.
100%. મને જે બધાથી વધુ ગમતો પ્રિયમાં પ્રિય દુઓ કે છાસ માખણ ઘી છેવટે જેની હાલત હળગી હોય પણ કદી એ કાળા ન હોય, જેના કુળ દૂધડિયા કાગડા, જેનું દૂધનું જ કુળ છે ને એને ટૂંકમાં અંદરથી જ આવ્યા કરે અને એ બીજાને પુગાડે.
અંદરથી આવ્યા. વાહ, સરસ. અત્યારે તમે આ સમયમાં અને તમને આ નવી પેઢી છે એ તમને રામભાઈ તમારી પેઢી જે હીડી છે એ તમને જોવા માટે કંઈક ગોતતા હોય, એમાં તમને સાહિત્ય એને મળે અને એ બધા સાહિત્યને જીળવે.
100%. 100%.
તો દર્શક મિત્રો, આ અત્યારે સાહિત્ય આ જમાનો છે, આ સાહિત્યનું અને ચારણી સાહિત્યનું ખરાબ સમય છે, છતાં એ જમાનામાં આ સમયમાં એને સાચવીને રાખ્યું છે. તો રામભાઈને બધા આપણે સપોર્ટ કરવું જોઈએ. તો રામભાઈ, આ તમે સાહિત્ય ચારણી જેવી ન થાય, લોક સાહિત્ય અને બધા ચારણ કરતા હોય તો અમુક એવા વસ્તુ હોય કે જેણે ચારણ જેને પ્રેમ કર્યો છે અને ચારણ જેને ભેટી ગયા છે અને ચારણે પ્રેમ કર્યું, એ વિશે તમે ચારણ પ્રેમ કરે તો કેવું પ્રેમ કરે એ વિશે થોડુંક દર્શક મિત્રોને સંભળાવી.
100%. હા, 100%. આપ બધા જાણો છો કે પોરસાવાળાના પાદરમાં જે ચારણ અને ચારણિયાણીનો જે પ્રેમ છે અને અમુક પ્રેમ જે મિત્રના હોય એ પણ પ્રેમ છે. ટૂંકમાં પ્રેમ કોઈ ખરાબ શબ્દ નથી.
હા,
એના માટે એક દુઓ છે કે પ્રેમ પ્રેમ સૌ કહે અને પ્રેમ ન જાણે કોઈ, જો જાણ્યો હોત જગતમાં તો જુદા ના પડત કોઈ.
જુદા ના રહે.
અને બીજો મને ગમતો કે પ્રેમ બાણ લે ગયો ના જાની એક તે ગયો, શું પંથથી મન લે ગયો, જરૂખે બદલાય કે તા તો ચાર આખું ભેગી થઈ અને હામામાં પ્રેમના બાણ વિધાણા, મુમને લાગી તુમન, તુમને લાગી મુમન, લૂણ વણુભા પાણી અને પાણી વણુભા લૂણ.
વાહ,
હા, એટલે આગળના પ્રેમ કંઈક અલગ હતા. અત્યારે તો આપ
હા, બધું અલગ. અત્યારે પ્રેમ શબ્દ છે, તો પ્રેમના ગીતો અમુક આવે તો એ કોઈ ખરાબ નથી.
હા હા
સાહિત્ય છે, લોકગીત છે, લગ્ન ગીત છે, એમાંય પણ સાહિત્ય ભર્યું છે, એમાંય પણ સંસ્કૃતિ જ ભરી છે.
હા
જૂના બધા લોકગીત એવા હતા, લગ્ન ગીત એવા હતા.
હમ
સરસ રામભાઈ, ચારણી સાહિત્ય અત્યારે સમજવી અઘરી છે.
હા
અત્યારે બધું એ ગ્રેજ્યુએટ જમાનો આવી ગયો છે, સાંભળવું અઘરું છે. તો આ દુઓ, એક દુઓ હોય એની પાછળ જો મારા ખ્યાલ પ્રમાણે એનું વર્ણન હોય, આખી કંથા આવી જતી હોય.
100%.
એક મિનિટના, 2 મિનિટના, 10 સેકન્ડના દુઓ બોલે એમાં એક વર્ણન આવી જતો.
હા
તો એ કેવી રીતે દુહામાં પાછું એનું વર્ણન તમને આવડતું એવું થોડુંક દર્શક મિત્રને કે દુહાની પાછળ શું ભાવાર્થ છે એ બધાને ખબર પડે, એટલે થોડુંક
હા, 100%. ચારણી સાહિત્ય તો અઘરું જ છે, એ બધાને ન ફાવે. પણ મને વાત ઉપરથી એક વાર એક યાદ આવી ગયો, વધુ સમય ના લેતા. એક નાનકડો દાખલો કહું. એક બેન પાણી ભરતી હતી તો બીજી બેન ત્યાંથી વટાય છે અને એના ભેગો એક છોકરું હોય છે નાનકડું. તો ઓલી બેન પૂછે છે, બેન ક્યાં જાવ છો? એટલે ઈ બેન એને દુહામાં કહે છે કે મન મોવા તન બિલખા કાળજુ કોડીનાર હળદું અંગ હાટીને માળી અને સાપેતરું સરદાર.
દુહામાં સમજાવે. વાહ વાહ.
આમાં લગભગ અત્યારે કોઈને નહીં સમજાય, પણ હું ચોખવટ કરી દઉં કે મન મોવા મોવાની છું, તન બિલખા બિલખાના પાદરમાં ઊભી છું, કાળજુ કોડીનાર દીકરું એને કાળજુ કહેવાય, એટલે કોડીનાર દીધલ છે.
હા
મન મોવા તન બિલખા કાળજુ કોડીનાર હળદું અંગ હાટીને માળીએ. જે આપણો ઘરવાળો હોય એ ટૂંકમાં અત્યારના કહેવાય તો ઘરવાળો હોય એ એનો અડધું અંગ કહેવાય.
હા, આમ કહેવાય.
તો મન મોવા તન બિલખા કાળજુ કોડીનાર અડધું અંગ હાટીને માળીએ, એટલે એનો ઘરવાળો, એનો પતિ, એનો પિયર હાટીને માળીએ છે. અને સાપેતરું સરદાર એટલે કે આ ભાણેજ છે, આ મારો સાપેતરું, આ અત્યારે ઓલા પાર્સલ સિસ્ટમ એટલે એ સાપેતરું છે, એ એને સરદાર મૂકવા જાઉં છું કે મન મોવા તન બિલખા કાળજુ કોડીનાર હળદુંગ હાટીને માળી અને સાપેતરું સરદાર.
પાછળ
એટલે આ દુહામાં બધો ઈ એનો જવાબ દઈ દે છે, એના પ્રશ્ન બધું કહી દે છે, એટલે ઓલી બેનને પાછું ટૂંકમાં સમજાય જાય.
હા, સમજાઈ જાય. તો સામ સામે એકબીજાની દુવાની ભાષામાં પણ સમજી જતા અને દુવામાં પણ કંથા વર્ણ, આખી કંથા હોય ને એ એક દુવામાં પણ બોલતા અને બધા સમજી શકે છે,
હા હા હા, 100%. હા, અત્યારે રાડું પાડી પાડીને કહીએ તોય સમજતા નથી, પેલે એ દુહામાં સમજી જતા, થોડામાં જાજુ કહી દે.
સમજી જતા હતા. હા. નમસ્તે દર્શક મિત્રો, આજે આ હતા ઉવા કલાકાર અને આમ કલાકાર જ છે, આપણે આટલું બધું પરિચય નહોતો, આજે આવ્યા તો ખબર પડી. એવા રામભાઈ ગઢવી આ સમયમાં, કપરા સમયમાં જેને સાહિત્ય, ચારણી સાહિત્ય, છંદો દ્વારા બધું એ સંસ્કૃતિનું અત્યારે જતન કરી રહ્યા છે. નાની ઉંમર છે, આ ઉંમરમાં આ કરવું બહુ કઠિન છે અને કરી રહ્યા છે એ બદલ બધાએ એને આશીર્વાદ આપીએ અને હજી આગળ વધે. અને હું તો કહું છું કલાકાર જ થઈ જાય રામભાઈ, કારણ કે આ સાચવવું, આ રાખવું બહુ અઘરું છે. તો નાની ઉંમર છે અને બહુ પગલું સારું છે, એના વિચારો બહુ સારા છે. આ ઉંમરમાં એને ખરાબ એકે મનમાં પણ વિચાર નથી, એવા સાફ મનના, ચોખ્ખા મનના માનવી. તો રામભાઈ એવા નાના, ઉંમર નાની છે તો એની અકલ બહુ વધારે છે. એવો એક દુહો છે ને રામભાઈ, વય નાની અકલ વધુ, ઉજળા એના આચાર, દેજે એવો દાતાર, સારો માણસ સાંભળા.
દેજે એવો સર. હા
તો એના શબ્દ તો કંઈક અલગ હશે પણ મને બહુ ના આવડે.
હા
તો રામભાઈ એવો સુરીલો અને સારો અને આ સમયમાં જેને સાહિત્ય, લોક સાહિત્ય અને ચારણી સાહિત્યને ધરબીન બેઠા છે, સંસ્કૃતિ લઈ સંસ્કૃતિનું જતન કરી રહ્યા છે એવા રામભાઈ ગઢવી તો અમારા નવ લાવ્ય કાર્યક્રમમાં એને હાજરી આપી, એનો સમય બગાડી અને બેઠા. તો રામભાઈ, અને બીજું એક એની આઈડી છે વટીલો ચારણ યુટ્યુબ, એને ખૂબ સબસ્ક્રાઈબ અને શેર અને લાઇક કરજો, કારણ કે આ સમયમાં તમારા સુધી ઘર બેઠા આ પહોંચાડતા હોય પોતાની મહેનત કરીને. મિત્રો, એક વિડીયો બનાવવામાં ઘણી બધી મહેનત પડતી હોય, એને એડિટિંગ કરવામાં આખો સમય નીકળી જતો હોય, એ પોતાનો સમય બગાડી અને આપણા સુધી પુગાડે છે.
હા,
તો એને શેર કરજો, સબસ્ક્રાઈબ અને લાઇક કરજો અને બીજાને પણ કહેજો. તો એની યુટ્યુબ આઈડી છે વટીલો ચારણ અને ઇન્સ્ટાગ્રામમાં કંઈક અઘરું નામ છે એટલે હું અભણ છું, એટલે રામભાઈ થોડુંક
<laughs> હા, ઇન્સ્ટાગ્રામમાં it is Ram Gadhvi Mayani. અને તમારો બધાનો પણ ખૂબ ખૂબ આભાર. અને મામાની યુટ્યુબ આઈડી છે, જે મારા મિત્રો જે મને ચાહવા વાળા છે, જે મિત્રો જોતા હોય એને હું દિલથી અપીલ કરું છું કે મામાને સપોર્ટ કરો, જે મારા માટે ટાઈમ કાઢીને આવે છે. તમે મારા માટે ખાલી 2-5 મિનિટ ટાઈમ કાઢી અને Madhav Sound B K Vad એને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મારી યુટ્યુબ આઈડી છે વટીલો ચારણ. અને હવે મેં શરૂઆત જ જો દુહાથી કરી હોય તો પૂરું આપણે દુહાથી કરીએ.
દુઆથી. વાહ વાહ,
હા, ટૂંકું અને ટચ કે સરળતાથી સમજાય એવો સરળ માણસ છું, સરળતાથી સમજાય એવો સરળ માણસ છું, જો જીદે ચડું તો જીલાય નહીં એવો વટીલો ચારણ છું.
શું વાહ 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 વાહ, સરસ મિત્રો.
તો
તો રામભાઈ સાહિત્યમાં આટલી બધી મહેનત કરે છે અને આપણા સુધી પુગાડે છે, સંસ્કૃતિનું જતન કરે છે, ઉગતો સિતારો કલાકાર કહેવાય. અને આ સમયમાં આ ઉંમરમાં જેને આ સાચવવું, આ રાખવું બહુ અઘરું છે. તો તમારે ખાલી અમને થોડુંક જ સપોર્ટ કરવાનો છે, ખાલી સબસ્ક્રાઈબ કરજો, શેર અને લાઇક કરશો, ખાલી લાઇક કરશો ને તોય અમને આનંદ થશે કે ના તમને ગમ્યું.
હા,
તો અમે જેમ સપોર્ટ કરીએ, રામભાઈ જેમ સાહિત્યનું જતન કરે છે, એવી રીતે નાના નાના કલાકારો ઘણા બધા છે. તો ટૂંક સમયમાં બધાને આપણે interview લેવાના છે, બધાને આપણા સુધી પુગાડવાના છે. તો બધાને વિનંતી કે એની આઈડી વટીલો ચારણ અને મારી આઈડી છે Madhav Sound B K Vad ઓફિશિયલને તમે શેર, સબસ્ક્રાઈબ અને લાઇક જરૂર કરજો.
sound BK Vad. હા
એટલું સપોર્ટ કરવા વિનંતી બધા દર્શક મિત્રોને,
હા, અને આ Madhav Sound BK Vad YouTube આઈડીમાં જે આ વિડીયો અપલોડ થશે, લાઈક શેરની કાંઈ જરૂર નથી, તમે આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને જે અહીંયા ચારણી સાહિત્ય બોલાણી છે એ યુવાનો સુધી પૂગે અને યુટ્યુબમાં બીજા વિડીયો જોવાનું મૂકે અને જે આ ચારણી સાહિત્યને બોલે, આ માધવ સાઉન્ડ બીકે વર્લ્ડને એમાંથી વિડીયો અપલોડ થશે એટલે તમે એને શેર કરજો.
શેર કરજો જરૂર. અને રામભાઈની આઈડીમાં પણ બેમાં આવશે.
<laughs> જાજા કરી બધાને જય માતાજી.
જય માતાજી.